ભાવનગર ખાતે યોજાનાર 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપના સમગ્ર આયોજન અંગેની વિસ્તૃત માહિતી અર્પવા મંગળવારના રોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
Botad District General, Gujarat State Basketball Association. મારી બાજુમાં હસમુખ ધામેલિયા, એ ગુજરાતના જોઈન્ટ. આ બાજુ મારી ડાબી સાઈડમાં ઇન્ટરનેશનલ પ્લેયર અને ધ્યાનચંદ એવોર્ડી, જે અત્યારે આપણી ગુજરાત બાસ્કેટબોલની જે ટીમ છે એમના કોચ તરીકે એમને આપણે નેશનલ ચેમ્પિયનશિપ માટે માંગણી કરી ત્યારે આપણને આ ટુર્નામેન્ટ ફાળવવામાં આવી છે. અને આપણે 2019માં પણ સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ પહેલાં ભાવનગરમાં જ આ જ ગ્રાઉન્ડમાં આપણે આયોજન કરેલું છે અને ખૂબ જ સફળતાપૂર્વક આપણે ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. અત્યાર સુધીની ઇન્ડિયાની બેસ્ટ એ ટુર્નામેન્ટ તરીકે એને હજી સુધી કહી શકાય એવી છે. એની પહેલાં પણ આપણે સિનિયર નેશનલનું આયોજન કરેલું એ સુરત મુકામે અને યુથ નેશનલનું પણ આપણે ભાવનગરમાં અને ફેડરેશન કપ ભાવનગર અને અમદાવાદ બંનેમાં આપણે કરેલી છે. ઘણી ટુર્નામેન્ટ આપણે ગુજરાતમાં ઓર્ગેનાઇઝ કરી છે પહેલાં અને હરેક ટુર્નામેન્ટને આપણે એક એવું સ્વરૂપ આપ્યું છે કે એ ઇન્ડિયાની ટોપ ટુર્નામેન્ટ હોય. આ વખતે પણ આપણે એવી જ કોશિશ છે અને એવી જ આપણે ટુર્નામેન્ટ કરીશું કે જે ઇન્ડિયામાં હજી સુધીમાં ન થઈ હોય એવી ટુર્નામેન્ટ પ્લેયરોને લાગવી જોઈએ. કારણ કે ખાસ કરીને પ્લેયરોને સારી હોટલો, સારું ગ્રાઉન્ડ અને સારું ફૂડ, આ ત્રણ વસ્તુ એને મેઇન મળવું જોઈએ. અને એ આપણે અહીંયા પૂરતી આપણી કોશિશ હોય છે કે આપણે બેસ્ટમાં બેસ્ટ આપીએ અને સારામાં સારી ટુર્નામેન્ટ આપણે આખા ઇન્ડિયામાં ભાવનગરનો, ગુજરાતનો ડંકો વાગે એવી આપણે આ ટુર્નામેન્ટનું કરવાનું આયોજન કરી રહ્યા છીએ.
ટુર્નામેન્ટની વાત કરીએ તો ટુર્નામેન્ટની અંદર 31 મેન ટીમ અને 28 વિમેન ટીમે કન્ફર્મેશન આપેલું, એટલે ટોટલ 59 ટીમ્સ આપણે પાર્ટિસિપેટ થઈ રહી છે. એમાંથી એક બે ટીમ ડ્રોપ આઉટ થઈ જાય, કારણ કે ઠંડીને બધું છે, અરુણાચલ પ્રદેશને એ લોકોને ઘણું દૂર થઈ જાય, એટલે અરુણાચલ પ્રદેશ એક ડ્રોપ આઉટ થઈ જાય. બાકી બધી ટીમો આપણે પાર્ટિસિપેટ થવાની છે. મેન ટીમની અંદર બધા સ્ટેટ્સ છે અને એની અંદર રેલવેઝ અને સર્વિસીસ પણ ભાગ લઈ રહી છે, જ્યારે વિમેન ટીમની અંદર બધા સ્ટેટ્સ છે અને રેલવેઝની ટીમ ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટ લીગ કમ નોકઆઉટ પદ્ધતિથી રમાશે, પણ આપણે લેવલ 1 અને લેવલ 2 એમ બે રીતના ગ્રુપ હોય છે. પહેલી જે લાસ્ટ યરની જે રેન્કિંગની પહેલી 10 ટીમો છે એ ગ્રુપ એ અને ગ્રુપ બીની અંદર વહેંચવામાં આવે છે અને બાકીની જે ટીમો છે એ બાકીના સી, ડી, ઈ, એફ ગ્રુપમાં આપણે વહેંચવામાં આવે છે અને લીગથી રમાય છે. જે ટોપ 10 ટીમ્સ છે એની અંદરથી બંને ગ્રુપમાં જે છેલ્લે નીચેની પાંચમી ટીમ રહે છે એ નેક્સ્ટ યર નીચેના ગ્રુપમાં ચાલી જાય છે અને નીચેના જે ચાર ગ્રુપ છે એમાંથી જે બે ટોપ ટીમ થશે એ ઉપરના ગ્રુપમાં પ્રી ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય થશે. એટલે.